અલ્યા મારું બધું છોકરું એ રવડે હે અને કોઈ કોમ ધંધા કોઈ કરવાના હે અને એક મગા ડોશી રિહન જતી રહે.
હેલો ગાઈસ, આ છે મારા કાકો, તમે જોઈ શકો છો.
શું રિહન દે હે? શું હે?
શું બારો, આ છે મારા કાકાની ગાય. આ દરરોજ નવડાવે છે મારા કાકો ની બેટી. અને આ છે મારા કાકો, આ જોઈ શકો છો. આ સોનનું છે, આ લોડિયું છે, તમે દેખી જ શકો છો.
સોન મને સોન પર સોન પર
હે, વિડિયો બનાવું, બ્લોગ બ્લોગ
છે વિડિયો? લે આ બ્લોક તો કાલ ઘેર તો નખાય. કેટલા બ્લોક જોવી આટલે નખાવાય
કાકા, એ બ્લોગ નહીં, અરે ફોનમાં આવી
તો શેના બ્લોક બનાવે હે?
બ્લોગ બ્લોગ વિડિયો બનાવું.
પણ શેના બ્લોક વિડિયો?
હા,
શેના વિડિયો એટલે?
આ યુટ્યુબમાં
અને પછી શું થાય?
ભાઈ ફોટા પડાવે આપણે કરોડપતિ થઈયો.
હમ અલ્યા કોઈ હું શાહરુખ ખાન એટલે મારા ફોટા ફોટા આવે
તો તાન આ તમે શાહરુખ ખાન જેવા જ લાગો.
ના? એ તો અમારા જમાનામાં વાત હતી, શાહરુખ ખાન હતો, પણ હાલ તો હાલ તો સોન મન સોન પર
પણ તમારે પછી પૈસા પૈસા જોવી પૈસા.
તો ઉભર તાણે તું સોન પર હું બ્લોગ બનાવ અને સીધા ઉભર ભર સીધા વિડીયો બનાવવાનો.
હા કાકા, આ દવા પછી આમ પછી તમારે જે બોલવું એ બોલો.
હમ હમ હા, અમે મારા ચાર ભાઈઓ અભાણ છીએ, કોઈ આવડતું ના, નવરા બેસી રહે, હું બ્લોગ બનાવી નાખે અને પૈસા પૈસા હું લઈ લો એના.
સારું, આમ ભાઈ મને આલ્યો.
હા તો સોન પર અને ગાય ના નવરાજી ભરી
પણ ગાય તો તો મેલેથી ખાલી પગ જ મેલા થાય.
પગ થાય તો નવરા પછી રોગીને સા નાખજે બરાબર. પેલી આપણે વાઢી
આ લોડિયું ચમ તૂટી ગયું?
એ લોડી આજે તૂટી ગયું છે.
તમારા હાથમાં તો કઈ રહેતું જ નહીં.
તું તો કોમ કરવા આવે છે એટલે કોમ કરશે મન
તો તને આ પાવડો તો
પાવડો નવ લાવવાનો. હાલો હું જાઉં.
હારું જો.
હલો, એટલે ન્યા આવેલા સોનાનું કોમ કરે હાલ, તમારે જેમ નવરો નહીં રહ્યો. એ હારું, આ ફોન મા ફાન રહે હવે, ફોન બીજા કરતું ના. હેલો ગાયો, how are doing? How are English ફાડી?
શું બોલો?
એ તો ઇંગ્લિશ બોલું હાલ. આ કોઈ ડોસી જતી રહી હે એના ડબલ્યુ ચોક જતા રહી
તમને ચો ઇંગ્લિશ આવડે છે? એટલે મારી મારી ઇજ્જત તો કાઢો તમે.
અને તમે ડબલ્યુ એન ચો આડ્યા? ઉભા, ડબલ્યુ એન ચો આડ્યા?
ગાય પાણી પાવા,
ગાયમ પાણી બા ઉભા મૂકો. એ ગાયમ પાણી બા કહેજો. હવે કો દેખો ગાયમ એટલે ગાયમ પાણી બા ને કો ખારું કો.
ગાય પાણી પાવા.
હલો હલો ગાયો, આ આ હે મંગળિયો, કોનો કદી ગ્રહ હારો ના હોય અને ઓનો બોલી કદી સારી ના હોય.
હું પાણી પાવા હેડ્યો મારા ભાઈબંધને એટલે પાણી પી.
આવો ડબલું લઈને પાણી પાવા આવે હે તો દેખો ચીવડું મોટું ડબલું હે, આપને તો કભી દેખો નહીં હો.
પણ ભાઈ તમે શું કરો આમ?
અલા બ્લોક બનાવો.
બ્લોક તો તમારા ઘેર પરમ દાડે તો નખાય.
એ એ આ તો કોક ફોનમાં બ્લોક આવે.
બ્લોક તો એના માટે તો રોડા બધું જોવાના બનાવવા માટે.
ના ના રોડો એટલે બ્લોક બનાવવાનો બ્લોક.
પછી એનો બ્લોગ
એટલે ફોનમાં આવે વિડીયો વિડીયો
વિડીયો કેનો વિડીયો
વિડીયો નહીં લે આ વિડીયો વિડીયો.
કેનો વિડીયો વિડીયો
તમારા ડોશીનો વિડીયો આવે ને બધાનો વિડીયો આવે.
મારા ડોશી કે મોબાઈલ ની કેનો વિડીયો આવે?
એ તો ઉતારે તમે ડોશી ફેમસ થઈ ગયા. તમારે ફેમસ થવું?
આ તમારા ડોશી ફેમસ થઈ ગઈ હાલ તો.
હા, તમારે ફેમસ થવું.
હા
હા, તો તારે આપણે પેલા પેલા ફાઇનલ વિડીયો બનાવો.
હેડો.
ઉપર પેલા તમે એમ કહો કે માં હું ગગો હો એમ કીધું.
આ હે મારા ભાઈબંધ ગગો અને હું એનો મિત્ર.
એટલે તારે ગાવ કહેવાનું હે.
હું છે ને ગગો, મારી ઇજ્જતની પંદર ની કરવાની. બડો મુઆ આ મિલ દો, આ મિલ દો બડો બડો.
તારે પર તું ફેમસ થઈ જાય, મોટો કલાકાર. હલો ગોરી ગાયો, આ હે ગગો અને ઓને કોઈ નહીં આવડતું બગો.
હું ગગો નહીં, આજો છે ગગો અને મન કઈ નહીં આવડતું બગો.
એટલે આ તો મારી કોપી ચમ કરે છે? એટલે હેડ હવે હેડો મૂર્ખા. Hello guys, how are you doing?
આમાં માં ગાય લઈ લેવી, આમાં ભેસણ લઈ લેવી બે.
How are you? ગભે ધાર્યું આ લાઈન હેડ ધાર્યું.
કેનું ડાળ
હલો ગાયો, આ છે મારા ભાઈ પણ વઢો, મારો ભાઈ વઢો અને ઓને કદી મળતી નહીં ગાયો, અને તમે તમારા સપોર્ટ થી એવા ગાયો મારજો હો.
આવો વધારા.
આ ભાઈ બન આ શું લાયા?
હાલો ગાયો.
આ નવું શું લાયા?
આ વિડીયો પીવી વિડીયો
બીડીયો? એ લાવજે લે બીડી, માર બંડલ પટી ગયું.
એટલે આ મૂર્ખા વિડીયો નહીં, બ્લોક બ્લોક.
બ્લોક
એ એ ઘરમાં પરમ દાડે બ્લોક નખાયા.
બ્લોક તો મને ખબર, કાલ ટ્રેક્ટરમાં ઉતારતા હતા.
એટલે આ બ્લોક આમાં બ્લોક બનાવવાનો. આ જો, આ જો, આ જો તમારો વિડીયો નહીં.
આમાં બ્લોક ચેવા આવે? આ તો અરે આઈ.
હા, આ જો. અરે આ બદલાવ છે.
અલે આ તો હું
હમ જો
ઓ આ તો તમારો પેલો કાળિયો હે, કાળિયો ઝેણિયો.
તાણે ઉપડી જા આપણે.
ઓહો, તમારો છોકરો જબ્બર છે હો.
હું કહું એટલું ખાલી તમે બોલજો.
હવે કંકુડા વાળો વિડીયો બનાવ્યો.
હા હા, મારા લગ્ન તો થઈ જાય ને.
કંકુડા થઈ જાય થઈ જાય થઈ વડા પડો ને.
હા, થઈ જાય. ખાસી બધી ગાયો મળશે, ખાસી બધી, ખાસી બધી.
ગાયો ગાયો શું કરવી?
હા, એ આટલી બધી ખાસી બધી ગાયો મળશે.
ગાયો શું કરવી? ગાય જ મારે શું કરવી? ઘણી કુવે બાંધેલી હે.
એ ગાયો વાત નહીં કરતો, યુટ્યુબ વાળી ગાયો.
તો ગાયો તો યુટ્યુબ માં વળી ગાયો આવે.
હા,
હા,
તમે સારવા જો ગાયો.
હું દાદા નહીં, આમાં ભાઈ કહેતા હતા.
એ તો ગાય દેશ ગાય દેશ કે કોક
આ વળી કેવું ગાય છે?
શીખર મને જ ખબર પડતી નહીં. હું તો ખાલી બ્લોગ બનાવવા પડે.
આ આજકાલના છોકરા જેવું ચેવું લાયા એ આપણા જમાનામાં કોઈ હતું નહીં.
હારું લાવે હારું.
હા રે, બધા મેળો. હું તમને કહું એટલે બોલજો.
હા લડો.
હું કહું હાવ વાળ્યું ગભે ધાર્યું કે અને ધાર્યું લઈને પાડવા જવાનું કહું.
બરાબર બડો બડો ઉભો. આ ભાઈ ઉભાડો. ઓન ભિખારી ના જવાય એમને વિડીયો.
હા, છોડીને કપડા પહેરાવવું પડે.
હું ડબલું લઈને આવો કહું અમે.
લઈને આવજો.
એટલે ભાઈ પેલા જો જ્યાં.
તો ફાટવા જો હે. હલો ગાયો, પાણી.
હા, હું મસ્ત લાગુ ભાઈ.
હલો ગાયો, આ હે.
આટલો ધોળા મુકાઈ દ્યો.
એ ભાઈ હું આવ્યો, તમે આટલે બેસો.
એટલે તમે ફાટવાના થઈ ગયા કેમ?
ના ના, તમે આટલે બેસો. બે હો તો ખરા.
લે લે લે, એટલે
આ જેવી એક્ટિંગ કરો ખબર, ભિખારીની એક્ટિંગ કરજો તમે મને હાલજો.
હલો ગાયો, આ ઓઢાના લગન છે.
આ ભિખારી દે કહું કોઈ હું
એટલે તમે ફેમસ થાવ ને તમારે બૈરું, તમારે
મારે મહેમાન નહીં દઉં,
ખાની ખાની કહું, ખાની ખાની
બૈરું નહીં જોતું.
નહીં જોતું બૈરું.
અને ખાની ખાની કહું.
ખાની ખાની કહો અમે
તમે જો તમારે બૈરું બીજું લાવો.
આ જો, આ જો, આ જો, યુટ્યુબમાં દોડ દોડ આવી જતા ને.
અરે બે આચું આવશે ને?
તાણી બેહો બે મનશે મનશે
હા તું
અચ્છા અચ્છા.
એક મારી એક તમારી.
એ વળો.
બે બે મારી.
હાલો
ના, તમે બેજો.
લે જાકી હોય મારે બહેરું આવે છે, છીટું રે.
એટલે પણ બાયડો અમિત લઈ આલો ના કે મિલો હમણાં.
હટ હટ, તું નહીં લઈ આલ, તું આ લઈ આલે.
એટલે આ મૂર્ખા બંધ થાકી વિડીયો ઉતારે બે જા.
લે
હવે તો અંકા નહીં કુડી ચાલો તો કાકા
રૂપિયા માગુ.
ખાલી ખાલી.
હારું.
એટલે ભાઈ, આપણે વાન એવું વિડીયો બનાવો કે અરે ગરીબ હોય ને આપણે સેવા કરતા હોય, હું પૈસા આલવા આવું ને તમે વિડીયો બનાવો.
હમ
એ ભાઈ, એ ભાઈ જલ્દી બનાવ લે, મારે બહેરું જોવાય.
હા હા ઉપર છે ઉપર છે.
પૈસા તો
હલો ગાઈસ, મુझे वो હેન્ડસમ લાગુ તમને ખબર નહીં, તમે તો દોહ કદી જોયો નહીં હોય.
અલે એમ તો હું એવું મારું લો કે
જો તમે ભીખ માંગો વચ્ચે.
આ ભાઈ એક રૂપિયા આલો કે
દેખો ગાઈસ, આ દોન કરી ગયા છે ગરીબને.
લો તમે લો, લો પાંચ હજાર.
દેખો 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 દેખો, અરે ખાલી ખાલી દેખો દેખો, આ આ આ ભાઈ ગરીબ છે અને આ દોન આપે છે.
એક રૂપિયા નહીં. કારે કારે હારું.
અને આ હું દોન આલું છું.
એ ભાઈ ગરીબ નહીં, મારે પચાસ ગાયો ઘેર બોધેલી હી.
ખાલી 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 ખાલી.
હારું.
આ ભાઈ જુઓ પચાસ હજાર રૂપિયા છે અને એમાં પણ પિસ્તાળીસ હજાર મારે લેવાના છે ને પાંચ હજાર વાયના આપવાના છે. એટલા માટે હું પણ મોટા મોટો ગરીબ જ છું. દે દઉં
ચાલ બેઠી તમે લો.
અરે ભાઈ આ શું કરો હો, કંટાળો આવે.
એટલે આનો પૈસા આલો. આખો રીલ બનાવવાની.
લો વધારે પૈસા આલું, તમે બે.
અરે ભાઈ ફાટ તૂટેલું આજે.
મેં આ ગરીબ ને આલ્યા એ પાંચ લાખ દાનમાં.
એ પણ ભાઈ અમે તો કઈ દેખાતું નહીં, હોમાં દેખો તમે.
અલ્યા પેલા કાળિયાના દોસ્તા લોહી પીજા. હલો શું છે?
આ વળી છે એમાં બહેરા ફોન, મારા બધા ફોન.
ચમ ફોન ફોન એટલે પેલા ભાઈને ફોન નહીં હાલ હતો ફોન.
હારું.
શું છે? ફોન કાકા કરે આજે ફોન આવે હે નહીં ને મેં જેમ બેમ કોઈ તો ફોન ન છે મન ન કરતા ઘરમાં ડોશીનું પણ નહીં જાય રે હમણે. આ મેલો લાડો
એ ભાઈ તમે કોઈક ડોશીની વાત કરતા હતા? માર જોવે
એટલે એ તો પેલા દોસ્ત મારા જો મારા મારા જો
તો ચક્કુડો લ્યા.
જે ચકુડો
આ મારા કાળિયા દોસ્તાર
એ કાળિયાન દોસ્તાર.
ક્રિકેટ રમવા બોલાવતા ક્રિકેટ.
હા અનુષ નાઈ દો.
ના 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 હા ખો તમે અભણ છો, તમે કોઈ ના આવડે.
હું હું વિડીયો બનાવો હવે તમે તમે એટલે પાડો. મને બધું આવડે, તમે હાલ તો શીખડાયું.
હાલો હવે પેલા ભાઈ ફાણ જો અભણ ફાણ પેલો અભણ નહીં આવો તમે મળી જા.
ક્યાં ભાઈ બાજુ મન તો ડોશી મળ જાય ના મળે ને વર રાખજો, કાલ ઘેર આવ્યું.
એટલે પેલા ભાઈ વિડીયો બનાવો.
ઈયન ઈયન કોઈ.
મધરો દારૂડો પીધો મન નતો પીવો ને મને પાયો રે.
હે ગાઈસ, એ બેવડો હે અને બેવડો બેવડો પી પી કરે હે. તમે કદી જોયો નહીં હોય અને કાળો કાળો બૂટ જેવો હે.
હા, હાય ગાઈસ, આ બેડો છે, બેડો કાળિયો બલાડો બેડો.
એટલે તમે ચોથી આયા?
એ ભાઈ ભાઈ મને લેજો વિડીયો.
તમે ચોથી આયા?
એ મને અહીંયા ઊભું થા, મને અહીંયા ઊભો થા.
હે, તમે તો જ્યાં લે
એ બેડો ઊભો થા. તું ઊભો થા.
હાય ગાઈસ, આમ બ્લોગ બના રહે હે ના બેવડા ને ઉભો કરું હું.
પકડ.
તમે તો કદી જોયો નહીં.
એ ભાઈ મન તો લા.
અલ્યા
લે આ
અલે આ બુડા લે લે.
નરા કે યાર શું તમે એ
લે ઊભો થા. વિડીયો બનાવ, વિડીયો બનાવ, વિડીયો.
હાય ગાઈસ, બરા એટલે આ વિડીયો વિડીયો માં સમજાવ, આ વિડીયો બનાવવાનો તો આ બ્લોગ.
આ શું લઈને આયા નવું નાટક?
તમે એમ કહો
આ છે અમાર ગામનો.
જેની વિડિયો વિડિયો
તમે એમ
એટલે વિડીયો મન પાવા નહીં કાલ તમે હાલજો તો.
લાવજો.
તમે એમ કહો કે હું બે પોટલી ચડે ફરું એમ કેજો.
બુકો કોકે વે એટલે મેઢા બોલકી.
કો કો કોકે.
હેલો ગાઈસ, બે પોટલી ચડે ભરું છું, ખબર ના જ કહું હું.
હા, ખબર જ છે બધે.
એ ભાઈ તો કાળા કાળા આયા.
આ ધોળો કરવાનો.
હેલો ગાઈસ, આ છે અમારો ગામનો બેવડો.
ધોળા કરો.
રાજી વચ્ચે આ છે મગજની પેલી કરવા.
એ ભૂરે, વિડીયો
અલ્યા એ
બુડો બેવડા.
બનાવવાનો હે, વિડીયો વિડીયો.
વિડીયો વિડીયો.
એક ક્વાર્ટર આલુ એ તો હું વીડિયો બનાવવા
હા, તમે જા
હા, કાલ રિયલ છે.
તો બરોબર.
ભગી બારો કે
આમ તાકો
શું વગ્યું બરોબર.
દારૂ મેં કાલે આવવાનું જોડે તો
અલા મેકા કદી કરતો મસ્ત જાઓ તો મસ્ત
આ મો મેકા હમણાં.
મસ્ત નહીં.
તો શું કોતા
આમાં આવજો, આ વેલા આવરા.
એટલે મમરા જે કરવાનું જલ્દી કરકી.
કરું. હા,
આ ભાઈ હાચવીને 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 પડતા ના.
બગડું તો વાડમાંથી ભમીને આવ્યું છે.
હા, બસ બસ, ઉભા રહો.
એ જેલા મમરા.
તો આયલા આવરા બસ.
થોડો બાદ થોડો બાદ.
અને તાકી તા ડોશી ઘેર મેં કાંઈ નવરાય.
હાય ગાઈસ, એ હે બેવડું, કોને કોઈ આવડતું નહીં, ખાલી પીતે આવડે.
એ દારૂ એ કઈ દારૂ એકલો. હાય ગાઈસ, મને આરો ક્વાર્ટર બહારનો હે, મને ખબર છે. અરે ના પાડે તો પછી એને ખબર છે, પછી ઓમ ઓમ આલે હું.
એ ભાઈ ભાઈ ભાઈ, રાધો રાધો.
એ મારવાની વાત ના કર, આ તો ખાલી વિડીયો બનાવો, વિડીયો નહીં મારતો.
ચમ મારી છે મારા ભાઈને.
અલ્યા એ લડવા.
એટલે તારે શું છે?
અલ્યા એ એ
એ લડવા નહીં
તારે શું છે?
અરે મરશે મરશે આર્યો.
લગા કટ્ટુ ફોન કરવો પડશે મારે હવે.
ના ના ભાઈ, આટલા આટલા
અલ્યા ભાઈ ઉભા રહો
હલો
પાડો, આટલા પાડો.
ઉભા રહો.
કટુડા, ગાવ ગાવ તે બોટો લઈને મેન કોણ થોડા રમાડવા હી. એ હારું, ગાવ ગાવો. એ હારું,
એ ભાઈ કોને ફોન કર્યો?
એ તો હારો વાન રમાડી નાખે તો હમણાં.
ના ના ના, બિચારા ભીધેલાય.
ના, રમાડવા હોય, રમાડવા.
એટલે પીધેલા એટલે કોઈ સમજાવ નહીં.
શું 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 થયું?
કટ કટુ બોટો ના આવડી બોટો
હા
અલ્યા બહુ મોટું લાયો ઓંધીને એમ ના જડ્યું.
બહુ મોટું લાવે.
હેલો, માં હમ કરજો કેમેરો. હેલો ગાઈસ, હું બોથું લઈને આવું બોથું. આ કોને મારવા
તને શું થયું? તું તું કેમ બોલી છે? કોઈ દિલ નહીં ચાલતું. ઉધા અસલી અસલી કરવાનું.
એટલે મમરા ક્વાર્ટર લાય, મારી પોટલી ઉતારી નાખી લાય.
પોતલી.
બોટલ આવતી, બોટલ આવતી લેજે, પકડજે.
હેલો ગાઈસ, આ લડાઈ છે જોઈ કરો.
હાથ કર, હાથ કર, હાથ કર.
આ
એટલે તાર ડોહો લડા. અલ્યા મિલકી વિડીયો. અલ્યા જોડો, એ જોડો
હેલો ગાઈસ, આ તો જો, આ તો બધી સંખ્યા વધી વધી વધી.
જોડો લે, એ જોડો.
જોઈ શકો છો, જોઈ શકો છો, જલ્દી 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 જો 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 જલ્દી જલ્દી જોઈ લો, જલ્દી જલ્દી.
અલ્યા જો, અલ્યા જોડાઓ કે જોડાઓ. અરે આ કાળિયા બે વિડીયો.
આ જોઈ લો, જોઈ લો, હું પાછલો કેમેરો કરીને બતાડું. જોઈ લો, જોઈ લો, જોઈ લો.
વગી બતાડ, બટી બટી વગી બતાડ.
અલ્યા
હારું હારું, જોઈ લો. આ જોઈ લો, ઝૂમિંગ કરીને બતાડું. આ જોઈ શકો છો ગાઈસ, હું પાછલો કેમેરો કરું છું.
અલ્યા એ જોડો.
હાલ
મંટો લે લે, મંટો લે.
અલ્યા અલ્યા રહેવા દો લે.
અભી વગર.
અલ્યા છોકરા,
અલ્યા રહેવા દો.
હા,
ઓય હેડ, નકર મારા બ્લોક નીકળી જાય કઈડન માથા ખાઈ જા.
હવે મારે પોટલી ઉતરી જશે હવે. હવે બોલ,
અલ્યા પોટલે ઘેર બાઈ બાઈ જોડો.
અલા આગલો કેમેરો કરું. આ દેખો,
હવે બોલ,
અલ્યા જોડો.
હવે બોલ. મંટો ઉતાર લે, મારા
જબર તું
તારું તારું
પોટલી તો ઉતાર.
અલ્યા જોડો કે છોડજો, ઓમ હેડજો.
લે, માર કાંગલી.
લે હેડ.
એ હે,
એ ગાઈસ, અમે લાઈટ ઉડ્યા.
આ માર ખાઈને આવી ગયા અને હવે તમે લાઈક કરજો અને શેર કરજો,
આ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આ પોટલી લાય મારે સમરા મમરા.
અલે
પોટલી લાય.
અલ્યા ભાઈ જોડો.
હા, ખાલી.
દો દો.
અલ્યા.